ચૈત્રી નવરાત્રીમાં આ રીતે કુળદેવીની અવશ્ય પૂજા કરો, પેટીઓના દુઃખો જતા રહેશે. મિત્રો, ચૈત્રી નવરાત્રીનો તહેવાર હિન્દુ ધર્મમાં ખૂબ જ વિશેષ અને મહત્વપૂર્ણ માનવામાં આવે છે. હિન્દુઓના સૌથી મહત્વપૂર્ણ તહેવારોમાં ચૈત્રી નવરાત્રીનો તહેવાર વિશેષ અને ધાર્મિક સ્વરૂપે એનું અલગ જ મહત્વ દર્શાવવામાં આવે છે. મિત્રો, ચૈત્રી નવરાત્રીમાં તમે મા ભગવતી જગદંબા કુળદેવીનો પૂજા કરશો. તમારા ઘરમાં જ્યાં દેવસ્થાન હોય, માતાજીનું મઢ હોય અથવા તમારું માતાજીનું મંદિર હોય, ત્યાં આગળ તમે ચૈત્રી નવરાત્રીની આઠમ, બીજ અથવા ચૈત્ર મહિનાની ચૈત્રી નવરાત્રીમાં પૂજા કરો. વર્ષમાં એકવાર તમે સંપૂર્ણ મન અને ભાવથી, પ્રેમથી અને સત્ય મનથી એમને નમન કરશો, એમને વંદન કરશો અને સાચી ભાવના સાથે તન, મન, ધનથી હૃદયમાં રામ રાખીને પૂજા કરશો. જો તમે કુળદેવીના મંદિરે જઈ અને એમની વિધિવત રીતે પૂજા કરશો તો તમારા જીવનના તમામ દુઃખ ટળી જશે અને માતાજીની અસીમ કૃપા તમારા ઉપર થશે. મિત્રો, આ વર્ષે ચૈત્રી નવરાત્રી ખૂબ જ શુભ ફળ આપશે અને દરેક માટે શુભદાયી નીવડશે. જો તમે ચમત્કારિક ઉપાયો કરવા માંગતા હો, માતાજીની કૃપા માંગતા હો, તમારા ઘરના બધા દુઃખને દૂર કરવા માંગતા હો, આર્થિક સમસ્યાઓમાંથી નીકળવા માંગતા હો અથવા તમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ, ઐશ્વર્ય લાવવા માંગતા હો, તો એવા સમયે તમારા ઘરમાં ક્લેશ દૂર કરવા માંગતા હો તો આપના કુળદેવી સિવાય ઉદ્ધાર નથી. એટલા માટે ચૈત્રી નવરાત્રીમાં માં કુળદેવીની આ રીતે પૂજા કરો. આ વર્ષે ચૈત્ર નવરાત્રી ત્રીસ માર્ચ બે હજાર પચીસ રવિવારથી શરૂ થાય છે અને સાત એપ્રિલના રોજ સમાપ્ત થાય છે. ચૈત્રી નવરાત્રીમાં પ્રથમ દિવસે તમે કુળદેવીની કલશ મૂકીને સ્થાપના કરો, એમના નામનો દીવો પ્રગટાવો, એમના નામનો જાપ જપો, એમના નામની સેવા પૂજા કરો, કુળદેવીના નામની આરતી ઉતારો, કુળદેવીના નામનો ભોજન પ્રસાદ માતાજીને થાળ ધરાવો અને થોડો ઘણો પ્રસાદ તમે ગરીબોમાં વહેંચો. બની શકે તો કોઈ ગાય, પશુ, પક્ષીઓને ચણ ખવડાવો, સાધુ સંતને તમારા આંગણે આમંત્રણ આપો અથવા કોઈ મહેમાન આવ્યા હોય, દીકરી હોય અથવા નાના બાળકો હોય તો એમને રાજી કરો. આ રીતે તમે ચૈત્રી નવરાત્રીમાં ધર્મનું કાર્ય કરી શકો છો અને મા દુર્ગાને, મા કુળદેવીને, મા ભગવતીને રાજી કરી તમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવી શકો છો. વિશ્વાસ છે કે તાર્કિક રીતે, વિધિવત રીતે અને કુળદેવીની પૂજા કરવાથી, આત્મસમર્પણ કરીને, તમારી સાચી હૃદયના ભાવથી માતાજીની પૂજા કરવાથી પૂજાનું સંપૂર્ણ શુભ ફળ પ્રાપ્ત થાય છે.
મિત્રો, કુળદેવીના નામનો જો તમે ચૈત્ર નવરાત્રીમાં ઉપવાસ કરવા માંગતા હોય અને તમારે ધારેલા કામો માને પ્રાર્થના કરીને કરાવવા માંગતા હોય, દુઃખનું નિવારણ કરવા માંગતા હોય, તો ચૈત્રી નવરાત્રી દરમિયાન માતાજીના એક ટાણા અથવા ઉપવાસ કરી શકો છો. તમારો કૃપાવાન સેવા, પૂજા અને પ્રાર્થના વિધિવત રીતે કરવામાં આવે, પરંતુ તમારો ભાવ શુદ્ધ અને પવિત્ર, નિસ્વાર્થ હોવો જોઈએ. બીજું, બ્રહ્મચર્ય પાળવું એ ખૂબ જ જરૂરી છે. જ્યાં સુધી તમે કોઈ પણ અનુષ્ઠાન કરો છો, મૌન વ્રત ધારણ કરો છો, સેવા પૂજા કરો છો, ઉપવાસ કરો છો, તમે માતાજીનો અખંડ દીવો કરો છો અથવા તમે માતાજીના મંત્ર જાપ કે અનુષ્ઠાન કરીને તેમનું તપ જપ કરવા માંગતા હોય, તો તમારા મન અને વિચારો શુદ્ધ હોવા જોઈએ. બ્રહ્મચર્યનું પાલન થવું જોઈએ. રાત્રે અથવા દિવસે નવ દિવસ સુધી તમારે ભોય તળિયે આસન પાથરીને સૂવાનું હોય છે, સવારે વહેલા ઊભા થવાનું હોય છે. આવા બધા નિયમોનું પાલન કરશો તો તમે કુળદેવીને જરૂર પ્રસન્ન કરી શકશો અને એમના આશીર્વાદ મેળવી શકશો. મિત્રો, તમે કોઈ પણ મંત્ર સાધના કરવા માંગતા હોય, માતાજીને રાજી કરવા માંગતા હોય, તો તમારા માતા પિતા, વડીલો, ગુરુજીનો આશીર્વાદ લેવો ખૂબ જ જરૂરી છે. કુળદેવીના આશીર્વાદ મેળવવા પણ ખૂબ જ જરૂરી છે. મા, બાપના, કુટુંબના, પરિવારના, ગુરુના, મોટા, જે તમે જેમને ગુરુ માનતા હોય, એમના આશીર્વાદ લેવાનું મહત્વપૂર્ણ છે. અને તમે જે કાર્ય કરવા માટે કુળદેવીને માંગતા હોય, એમાં તમારો ભાવ બધાનું ભલું થાય એવું રાખજો, જેથી કરીને સર્વ જગતનું કલ્યાણ થાય. આ રીતે કુળદેવીમાં ઝડપથી પ્રસન્નતા આવશે અને તમે જીવનમાં સુખ, શાંતિ, આનંદમાં રહેશો. માત્ર તમે માતાજીની સેવા અને પૂજા કરો અને તમે દરેકનું ભલું ઈચ્છો એવી હું આશા રાખું છું. મિત્રો, આ વિડિયો તમે કયા ગામ, શહેર, તાલુકા અથવા જિલ્લામાંથી જોઈ રહ્યા છો તે કોમેન્ટમાં જણાવજો. અને હું ભગવાન બાગવતી કુળદેવીને પ્રાર્થના કરું છું કે તમે બધા માતાજીની પરમ ભક્તિ કરો, જેથી તમારા જીવનમાં સફળતા પ્રાપ્ત થાય. જય ગુરુદેવ, જય માતાજી.